નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું PGVCLના ઘર વપરાશ માટે એટલે કે જે વીજ જોડાણની અરજી કરવાની છે તે ઓનલાઈન અરજી ફોર્મ કઈ રીતે કરવું તેની આપણે માહિતી જોઈશું. જેમાં કયું ફોર્મ ભરવું પડશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, કેટલો ચાર્જ લાગે, કેટલો સમયમાં તમને નવું કનેક્શન મળે વગેરે પ્રોસેસ આપણે જોઈશું. જેમાં application detail, load entry, document upload, A one form download અને પેમેન્ટ, પાંચ સ્ટેપમાં આપણે અરજી પૂર્ણ કરવાની હોય છે. અને સંપૂર્ણ વિગત આપણે આજે આ વિડીયોમાં આગળ જોઈશું. શરૂ કરીએ આજનો વીડિયો. ઓનલાઈન અરજી ફોર્મ. શું તમે PGVCLનું ઘર માટે નવું કનેક્શન લેવા માંગો છો? એના માટે કયા કયા જરૂરી ડોક્યુમેન્ટ જોશે, ઓનલાઈન અરજી કઈ રીતે કરવી, કઈ વેબસાઇટ પરથી અરજી કરવી, કઈ કઈ વિગતો ભરવી પડશે, કેટલો ચાર્જ લાગે, કેટલા સમયમાં વીજ મીટર લાગે વગેરે પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં જોવા મળશે. જો તમારે ઘર માટે નવું કનેક્શન લેવું હોય તો હવે તમારે ઓફિસે જવાની જરૂર નથી. તમારે નવા કનેક્શન માટેની અરજી ફરજિયાત ઓનલાઈન કરવી પડશે. નવા કનેક્શન માટેની અરજી ઈ-વિદ્યુત સેવા પોર્ટલ પરથી કરી શકશો. જે નવા કનેક્શનની અરજી હોય તે તમે હવે ઓનલાઈન પોર્ટલ દ્વારા કરવાની રહેશે. ઈ-વિદ્યુત સેવા પોર્ટલની લિંક નીચે આપેલ છે. જે લિંક છે તે તમને અહીંયા જોવા મળશે, W W dot portal dot GUVNL dot in. આ લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે, જેથી તમે આ લિંક ઓપન કરીને ફોર્મ ભરી શકશો. ફોર્મ કઈ રીતે ભરવું તેની માહિતી આપણે આગળ છીએ. સૌપ્રથમ આપણે ડોક્યુમેન્ટ માટે એટલે કે તેમાં ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોઈએ નવા કનેક્શન માટે તેનો વીડિયો આપણે ઓલરેડી અપલોડ કરી દીધો છે, તો તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી રહેશે અને અહીં આઈ બટન પર ક્લિક કરશો એટલે તમને વીડિયો જોવા મળશે. તો શરૂ કરીએ હવે આજની પ્રોસેસ. સૌપ્રથમ portal dot GUVNL dot in website open કરો. વેબસાઇટ ઓપન કરશો એટલે આ રીતે તમને હોમ પેજ જોવા મળશે, જે છે આપણે ઈ-વિદ્યુત સેવા. હવે જોઈએ નવું યુઝર આઈડી એટલે કે વપરાશકર્તા બનાવ્યા પછી વપરાશકર્તાએ પોર્ટલ પર ઓટીપી ઓટીપી લોગિન કરવાનું રહેશે. હવે તમને પ્રશ્ન થશે કે ડાયરેક્ટ ઓટીપી લોગિન કઈ રીતે કરવું, તો તેના માટે આપણે અગાઉ રજીસ્ટ્રેશન, ફરગોટ પાસવર્ડ અને લોગિન કઈ રીતે કરવું તેનો વીડિયો આપણે ઓલરેડી અપલોડ કરી દીધો છે. તો એ વીડિયો જો હજી સુધી ના જોયો તો આઈ બટન ઉપર ક્લિક કરી તમે તે વીડિયો જોઈ શકશો. તો શરૂ કરીએ આજનું. સૌપ્રથમ આપણે કરીએ હવે લોગિન. લોગિન કરવા માટે તમારે મોબાઈલ નંબર અને તમારી ડિસ્કોમ સિલેક્ટ કરવાની રહેશે. ડિસ્કોમમાં તમારે વીજ વિતરણ કંપની એટલે કે PGV MGVCL, PGVCL, DGVCL, UGVCL, જે આપણી ચાર ડિસ્કોમ છે તેમાંથી કોઈ પણ એક ડિસ્કોમ સિલેક્ટ કરી તમારે લોગિન કરવાનું રહેશે.
લોગિન કર્યા પછી વપરાશકર્તાને રજિસ્ટર મોબાઈલ પર પ્રાપ્ત થયેલ ઓટીપી નંબર દાખલ કરવો પડશે. જે લોગિન કરવા માટે જે તમે મોબાઈલ નંબર ઉપરથી રજીસ્ટ્રેશન કર્યું તે મોબાઈલ નંબર ઉપર તમને આ રીતે ઓટીપી આવશે, જે એન્ટર ઓટીપીના બોક્સની અંદર આ તમારે ઓટીપી દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કર્યા બાદ સબમિટ ઓટીપી પર ક્લિક કરો. ઓટીપી નંબર દાખલ કર્યા પછી વપરાશકર્તા પસંદ કરવાનું રહેશે, એટલે કે તમારું યુઝર આઈડી પસંદ કરવાનું રહેશે. યુઝર આઈડી યુઝર આઈડી પસંદ કર્યા બાદ સબમિટ બટન પર ક્લિક કરો. સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમારું લોગિન થઈ જશે. હવે લોગિન કર્યા બાદ આ મુજબ પેજ ખુલશે, જેમાં નવા કનેક્શનની અરજી કરવા માટે ન્યૂ કનેક્શન પર ક્લિક કરો. આ મુજબ હોમ પેજ છે, તેમાં તમે આ ન્યૂ કનેક્શન છે તેના પર ક્લિક કરશો એટલે નવા કનેક્શન માટેની અરજી જોવા મળશે. હવે બાકીના મેનુને આપણે આગળના અગાઉ વિડીયો આપણે ધીરે ધીરે અપલોડ કરતા રહેશું. હવે તમે જે ન્યૂ કનેક્શન પર ક્લિક કરશો એટલે આ મુજબ તમને બે વિકલ્પ જોવા મળશે, જેમાં સો કિલોવોટ સુધીના લોડ માટે અરજી કરવી હોય તો પહેલા વિકલ્પ માટે એટલે કે ન્યૂ કનેક્શન એલટી, અને જો સો કરતાં વધારે એટલે કે એચટી તમારે કનેક્શન લેવું હોય તો તમારે સોથી વધુ એટલે કે જે હોય તેને આપણે એચટી કનેક્શન કહેવાય છે, તેનો આપણે અરજી કરવી હોય તો તમે બીજો વિકલ્પ એટલે કે એચટી ન્યૂ કનેક્શન એટલે કે લોડ સો ઉપરથી ઉપરનો લોડ તેના માટે ક્લિક કરવું પડશે. આપણે અહીં પહેલો વિકલ્પ એટલે કે ન્યૂ કનેક્શન એલટી લોડ સોથી નીચે તેના પર ક્લિક કરવાનું રહેશે. જ્યાં છે ન્યૂ કનેક્શન તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે આ મુજબનું પેજ જોવા મળશે, જેમાં આપણે પાંચ સ્ટેપમાં અરજી પૂરી કરવાની છે, જેમાં application detail, load entry, document upload, A one form download અને ડિસ્ક્લેમ એક્સેમ્પશન્સ એન્ડ પેમેન્ટ. હવે સૌપ્રથમ એમાં એપ્લિકેશન ડિટેલમાં કઈ કઈ વસ્તુ હોય તે જોઈએ, જેમાં service request information, location detail, connection address તેમજ કનેક્શન લેન્ટિટ્યુડ અને એટીટ્યુડ ડિટેલ એટલે કે નકશા મુજબ. ત્યારબાદ હવે જોઈએ આપણે તેના સ્ટેપ બાય સ્ટેપ માહિતી. સૌ પ્રથમ આપણે એપ્લિકેશન ડિટેલ, જેમાં ગ્રાહકોની વિગતો દાખલ કરવાની રહેશે. સૌ પહેલા નીચે મુજબની માહિતી ભરવાની રહેશે, જેમાં સર્વિસ રિક્વેસ્ટ ઇન્ફોર્મેશન, તેની અંદર આપણે જોઈએ કન્ઝ્યુમર ટાઈપ, એમાં ઇન્ડિવિજ્યુઅલ સિલેક્ટ કરવાનું રહેશે, આપણે ઘર માટે અરજી કરી છે એટલા માટે. ત્યારબાદ કેટેગરીની અંદર રેસિડેન્શિયલ, ઘર આપણે જે તેના માટે અરજી કરીએ એટલે રેસિડેન્શિયલમાં આવે, એના માટે રેસિડેન્શિયલ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ ટાઇટલમાં સ્ત્રી હોય તો મિસિસ આવશે અને પુરુષ હોય તો મિસ્ટર આવશે.
ત્યારબાદ ફૂલ નેમ. ફૂલ નેમમાં તમારું જે નામ હોય, તમારા જે સરકારી ડોક્યુમેન્ટ જે તમે આધાર પુરાવો રજૂ કરો તે મુજબ નામ દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ પર્પસ પર તમારું ઓટોમેટિક રેસિડેન્શિયલ આવી જશે. ત્યારબાદ એરિયા ટાઈપ રૂરલ કે અર્બન તમે આ રીતે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ લેન્ડ પ્રોપર્ટી એરિયા લોકેશન, જેમાં ગામતળ અને આઉટસાઇડ ગામતળ. હવે એ ક્યારે સિલેક્ટ કરવું તેનું આપણે જોઈએ. ગામતળ હોય છે જે આપણે ઘરના કનેક્શન જે ગામની અંદર માંગતા હોય ત્યારે સિલેક્ટ કરવાનું છે, અને આઉટસાઇડ ગામતળ જે તમે ખેતીવાડી માટે ઘર વપરાશનું મીટર લેવા માંગો તેના માટે, જેનો આપણે વિડીયો ટૂંક સમયમાં આવશે કે ખેતીવાડીમાં ઘર વપરાશ માટે નવું કનેક્શન કઈ લેવું તેના ડોક્યુમેન્ટ અને તેની પ્રોસેસ. ત્યારબાદ લોકેશન ડિટેલની અંદર નિયરેસ્ટ કન્ઝ્યુમર નંબર ક્લિક કરી અહીં તમારો બાજુવાળો ગ્રાહક નંબર દાખલ કરવો રહેશે, એટલે કે તમારા બાજુવાળાનો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે. ગ્રાહક નંબર દાખલ કર્યા બાદ નીચે મુજબ તમારા ઘરનું સરનામું ભરવાનું રહેશે, જેમાં એડ્રેસ લાઇનની અંદર તમારો ઘર નંબર, તમારું નજીકનું લેન્ટિટ્યુડ એટીટ્યુડ અથવા તમારું નજીકનું લેન્ડમાર્ક લોકેશન નાખવાનું રહેશે. ત્યારબાદ લોકેશન એડ્રેસ લાઇન ટુની અંદર તમારું નજીકનું લોકેશન જે કે શેરી, સોસાયટી વગેરે જે કંઈ હોય તે અહીં અમારે દર્શાવવાનું રહેશે. ત્યારબાદ સ્ટેટમાં ઓટોમેટિક ગુજરાત લખેલું હશે. ત્યારબાદ અહીં તમે જિલ્લો પસંદ કરવાનો હશે. જિલ્લો પસંદ કરશો એટલે તમારું અહીં ડ્રોપડાઉન બોક્સમાંથી તાલુકો પસંદ કરી ત્યારબાદ તમારું ગામ અથવા શહેર દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ તમારા ગામ અથવા શહેરનો પિનકોડ દાખલ કરવાનો રહેશે. કોન્ટેક્ટ ટાઈપમાં મોબાઈલ નંબર સિલેક્ટ કરી અહીં તમારો મોબાઈલ નંબર દાખલ કરો. ત્યારબાદ ઈમેલ એડ્રેસની અંદર તમારું ઈમેલ દાખલ કરો. ઈમેલ અને મોબાઈલ નંબર ફરજિયાત છે, જેથી કરીને તમારી કોઈ પણ પ્રશ્ન કે ક્વેરી હોય તો તમને તેમાં મેસેજ કે અપડેશન મળતું રહે. તેમજ અહીં નોટ લખેલ છે કે એડ્રેસ લાઇન વન અને એડ્રેસ લાઇન ટુમાં ઘર નંબર સહિત સંપૂર્ણ એડ્રેસ નાખો, જેથી કરીને તમારું સર્વે કરવામાં સરળ રહે. ત્યારબાદ કનેક્શન લેન્ટિટ્યુડ એટીટ્યુડ જો તમને યાદ હોય તો એ નાખી શકો છો, અથવા શો ઓન મેપ પર ક્લિક કરી તમારું લાઈવ લોકેશન સિલેક્ટ કરી તમે અહીંયા સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ શો ઓન મેપ આપણે જે વાત કરી તે મુજબ હવે ઉપર મુજબ માહિતી દાખલ કરી લીધા બાદ પ્રોસીડ બટન પર ક્લિક કરો. પ્રોસીડ બટન પર ક્લિક કરશો એટલે તમારી એપ્લિકેશન ડિટેલ સંપૂર્ણ સેવ થઈ જશે. ત્યારબાદ હવે આપણે સ્ટેપ ટુ જોઈએ, લોડ એન્ટ્રી. હવે લોડ કઈ રીતે દાખલ કરવો તેની આપણે ઘણા ગ્રાહકોને પ્રશ્ન થતો હોય કે કઈ રીતે લોડ દાખલ કરવો, તો તેની અહીં આપણે માહિતી જોઈએ. હવે લોડની વિગતો દાખલ કરો. સૌથી પહેલા તમારા મોબાઈલ અને ઈમેલમાં ઓટીપી આવશે, જે ઓટીપી અહીં દાખલ કરવાનો રહેશે.
જે એન્ટર ઓટીપી છે તે તમારા મોબાઈલ નંબર અથવા ઈમેલમાં તમને ઓટીપી જોવા મળશે. તે ઓટીપી તમારે અહીં દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કર્યા બાદ સબમિટ ઓટીપી પર ક્લિક કરો. હવે સબમિટ ઓટીપી પર ક્લિક કરશો એટલે હવે તમારો લોડ દાખલ કરવાનો રહેશે. હવે અહીં જે નીચે છે સિલેક્ટ એપ્લાયન્સ, તેમાં લોડ દાખલ કરવા માટે એપ્લાયન્સના ડ્રોપડાઉન્સમાંથી અધર થ્રી સિલેક્ટ કરી ક્વોન્ટિટીમાં જેટલા કિલોવોટનું કનેક્શન લેવું છે તે મુજબ લોડ દાખલ કરવાનો રહેશે. જે યુનિટ છે તમે ત્યાં અહીંયા યુનિટ પર દાખલ કરી અને ક્વોન્ટિટીમાં ઉદાહરણ તરીકે એક કિલોવોટ માટે લેવું હોય તો તમે અહીંયા હજાર યુનિટ નાખો એટલે એક કિલોવોટની મર્યાદામાં આવી જાય. બે કિલોવોટનું હોય તો બે હજાર, અઢી હોય તો અઢી. આ રીતે તમે લોડ દાખલ કરી સિલેક્ટ એપ્લિકેશનમાં અને ક્વોન્ટિટીમાં આ મુજબ ટોટલ લોડ આવી જશે. ત્યારબાદ સબમિટ બટન પર ક્લિક કરો. હવે જો તમારે એ રીતે લોડ દાખલ ન કરવો હોય અથવા તો તમારે મેન્યુઅલ દાખલ કરવો હોય તો તમે આ રીતે સિલેક્ટ કરી શકો, જેમાં આપણે તમારા જે ઘર વપરાશ માટેના જે સાધન હોય તે તે અહીં તમે સિલેક્ટ કરી શકો છો. જેમાં તમે યુનિટ વેલ્યુ અને ક્વોન્ટિટી તે જ અહીં જોઈ શકો છો. જે આપણે એક વસ્તુ જોઈએ, એલઈડી બલ્બ નવ વોલ્ટનો હોય છે, તે તમે ચાર વાપરો એટલે તમારે ટોટલ છત્રીસ વોલ્ટ વપરાય. એ રીતે તમારે ટોટલ અહીં ગણતરી કરી તમારા જે કંઈ અહીંયા સાધન હોય તે તમે અહીં દાખલ કરી અને તેનો લોડ દાખલ કરી શકો. અહીં ત્રણ મેં ત્રણ સુધીનો લોડ દર્શાવ્યો છે કે ત્રણ કિલોવોટ સુધીનું તમે કનેક્શન આ રીતે કરી શકો. ત્યારબાદ સબમિટ બટન પર ક્લિક કરો એટલે તમારો લોડ સેવ થઈ જશે. હવે એપ્લિકેશન ડિટેલ અને લોડ ડિટેલ આપણે સેવ કર્યા બાદ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. હવે ડોક્યુમેન્ટ અપલોડ કઈ રીતે કરવા અને ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે તેના માટેનો અગાઉ આપણે એક વિડીયો અપલોડ કરી દીધો છે, જેમાં આપણે PGVCLના ઘર વપરાશ માટે નવા કનેક્શન માટે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે તેની આપણે વિડીયો અહીં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી છે મળી રહેશે અને આઈ બટન પર ક્લિક કરશો તો પણ તમને મળી રહેશે. જોઈએ ડોક્યુમેન્ટ ઉમર એટલે કે ડોક્યુમેન્ટ અપલોડ. હવે નીચે મુજબ પેજ ખુલશે, તેમાં તમારે તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જે આપણે વાત કરી તે મુજબ. સૌપ્રથમ ફોટોગ્રાફ, અહીં તમારે જે તે અરજદાર હોય તેમનો ફોટો અપલોડ કરવાનો રહેશે, જેની મહત્તમ સાઇઝ વીસ કેબી છે. વીસ કેબીથી વધારેનો ફોટો અપલોડ નહીં થઈ શકે. તે અહીં તમે ચૂઝ ફાઇલ કરી તેના ઉપર સિલેક્ટ કરીને ફોટો અપલોડ કરી શકો છો. ત્યારબાદ સિગ્નેચર, સિગ્નેચર તમારે વીસ કેબી સુધીમાં જ અપલોડ કરવાની રહેશે. ફોટોગ્રાફ અને સિગ્નેચર એ તમારે જેપીજી ફોર્મેટમાં જ અપલોડ કરવાનો રહેશે અથવા તો જેપીઈજી ફોર્મેટમાં. ત્યારબાદ આઈડેન્ટિટી પ્રૂફમાં અહીં તમે આધાર કાર્ડ સિલેક્ટ કરી આધાર કાર્ડ અપલોડ કરી શકો છો. ત્યારબાદ પ્રૂફ ઓફ ઓનરશીપ એટલે કે ઓક્યુપન્સી, તમારી માલિકીના દસ્તાવેજમાં તમે જે આપણે અગાઉ ડોક્યુમેન્ટ વાત કરી તે મુજબ તમે કોઈ પણ જે લાગુ પડતું હોય તે અહીં સિલેક્ટ કરી તે અપલોડ કરી શકો છો. ત્યારબાદ authorization document in case or of firm or company, જો ફર્મ અથવા કંપની હોય તો જ અહીં તમારે દાખલો ઓલા ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું હોય છે. ત્યારબાદ અધર ડોક્યુમેન્ટમાં જે વધારાના ડોક્યુમેન્ટ હોય તે તમે વધારાના ડોક્યુમેન્ટની અધર ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. ત્યારબાદ સાતમું ટેસ્ટ રિપોર્ટ. તેમાં ખાસ લખેલ છે કે you can upload test report at any time. Test report તમે કોઈ પણ સમય, એટલે કે તમારું કનેક્શન મીટર લાગે તે પહેલાં તમારે ફરજિયાત ભરવાનું છે, પણ તમે અરજી વખત પછી તમે ક્યાંય પણ ક્યારેય પણ ભરી શકો છો. ટેસ્ટ રિપોર્ટ તમારે ભરવાનો હોય છે. આ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ સબમિટ બટન પર ક્લિક કરો એટલે તમારા ડોક્યુમેન્ટ સેવ થઈ જશે. હવે એપ્લિકેશન ડિટેલ, લોડ એન્ટ્રી અને ડોક્યુમેન્ટ અપલોડ, આ ત્રણ ટાસ્ક પૂરા કર્યા પછી આપણે ચોથું ટાસ્ક છે એ વન ફોર્મ ડાઉનલોડ. હવે A one form download form download કઈ રીતે કરવું તેની આપણે માહિતી જોઈએ. હવે આ મુજબ પેજમાં તમારે નવા કનેક્શન માટે તમારા લોડ પ્રમાણે કેટલા રૂપિયા ભરવા પડશે તે બતાવશે અને પેમેન્ટ માટેની લિંક ઓપન થશે. તમારો એપ્લિકેશન નંબર અને એ વન ફોર્મ ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે આપેલ છે. જ્યાં લિંક છે તમને અહીંયા પેમેન્ટ માટેની લિંક જોવા મળશે. હવે તમારું ફોર્મ ડાઉનલોડ કરવા માટે વ્યૂ your application, જે અહીંયા છે વ્યૂ your application એટલે કે એ વન ફોર્મ, તેના પર ક્લિક કરો. તેના પર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ પીડીએફમાં ડાઉનલોડ થઈ જશે. ફોર્મ આ રીતે જોવા મળશે, જેમાં પાંચ પેજ હોય છે તે તમારે અહીં તમે જે ડિટેલ નાખી એ જ વસ્તુ અહીં જોવા મળે છે. હવે જોઈએ, ફોર્મ ડાઉનલોડ કરી લીધું આપણે, એટલે કે application detail, load entry, document upload, A one form download અને લાસ્ટ અને પાંચમું સ્ટેપ પેમેન્ટ માટેનું. હવે ફોર્મ ડાઉન ડાઉનલોડ કર્યા બાદ પેમેન્ટ કરવા માટે નીચે મુજબના પેજમાંથી પે બટન એટલે કે પે નાવ તેના બટન પર ક્લિક કરો. પેમેન્ટ કરવા માટે હવે નીચે મુજબના પેજમાં અમુક શરતો એટલે કે કન્ડિશન આપેલા છે તે વાંચી, આ જે કન્ડિશન છે, I read the acceptance and term and condition, આ તમે જે કન્ડિશન છે તે વાંચી અને તેના પર અહીંયા બ્લુ ટીક છે તે બ્લુ ટીક કરવાનું રહેશે. બ્લુ ટીક કર્યા બાદ સબમિટ બટન પર ક્લિક કરો. સબમિટ બટન પર ક્લિક કરશો એટલે આ મુજબ તમને પેમેન્ટનો મેસેજ જોવા મળશે, જેમાં હવે આ મુજબ પેજમાં તમારો એપ્લિકેશન નંબર અથવા એસઆર નંબર દાખલ કરવા માટે તમે અહીં આ બોક્સની અંદર તમારો એસઆર નંબર અથવા એપ્લિકેશન દાખલ કરી કેપ્ચા કોડ દાખલ કર્યા બાદ સર્ચ બટન પર ક્લિક કરો. સર્ચ બટન પર ક્લિક કરશો એટલે આ મુજબ તમારું કનેક્શનની ડિટેલ જોવા મળશે. હવે આ મુજબ ગ્રાહકનું નામ અને ભરવાપાત્ર રકમ હેડવાઇઝ બતાવશે, જેમાં અહીં તમારું consumer name, application number, application type, ત્યારબાદ બિલ અમાઉન્ટ. બિલ અમાઉન્ટ અહીં ચાર હજાર નવસો અઠ્ઠાણું પોઈન્ટ એંસી. એક કિલો માટે તમારે અંદાજિત ચાર હજાર એટલે કે પાંચ હજાર જેવી રકમ ભરવાની હોય છે. હવે તે રકમ તમારે હેડવાઇઝ જોવા મળશે, જેમાં registration charge, test report charge, fix fix charge તેમજ સિક્યુરિટી ડિપોઝિટ તેમજ એગ્રીમેન્ટ ફી. નવા કનેક્શન એટલે કે ઘર વપરાશના નવા કનેક્શન માટે તમારે એગ્રીમેન્ટ કરવાનું હોતું નથી, ખેતીવાડી માટે તમારે એગ્રીમેન્ટ કરવાનું હોય છે. ત્યારબાદ પે નાવ બટન પર ક્લિક કરો.
હવે ડિસ્ક્લેમર પેજ આવશે, તેમાં નીચે આપેલ કન્ટિન્યુ બટન તેના પર ક્લિક કરો એટલે આ મુજબ ક્લિક કરશો એટલે આ મુજબ તમને પેમેન્ટ માટેના ઓપ્શન જોવા મળશે. હવે તમારે પેમેન્ટ શેમાંથી કરવું તે અહીં તમને ઓપ્શન જોવા મળે છે, જેમાં credit, debit card, net banking, U P I, wallets અને ક્યુઆર કોડ. આ પાંચ ઓપ્શનમાંથી તમે કોઈ પણ એક ઓપ્શન પસંદ કરી તમારું પેમેન્ટ કરી શકો છો. હવે ક્યુઆર કોડ ઉપર આપણે અહીં પેમેન્ટ કરવા માટે હું ક્યુઆર સિલેક્ટ કરું છું. ક્યુઆર ક્યુઆર ઉપર પસંદ કરી એટલે ક્યુઆર કોડ જનરેટ થશે. આ મુજબ ક્યુઆર જનરેટ થશે. હવે ક્યુઆર કોડને સ્કેન તમે કોઈ પણ તમારા મોબાઈલના એપ્લિકેશનમાંથી ક્યુઆર કોડ સ્કેન કરી પેમેન્ટ કરી શકો છો. ક્યુઆર કોડ એ પાંચ મિનિટ માટે વેલિડ હોય છે, જે તમારે પેમેન્ટ કરવાનું હોય છે, જે ઓટોમેટિક થતું હોય છે. હવે તમારું પેમેન્ટ થયા બાદ આ મુજબ તમારી પેમેન્ટની રસીદ ઓપન થશે. આ રસીદ છે તે આપણે એડવાઇસ જોયું તે મુજબ સૌપ્રથમ રજીસ્ટ્રેશન ચાર્જ જે સુડતાલીસ પોઈન્ટ વીસ પૈસા, તેમજ ટેસ્ટ રિપોર્ટ ચાર્જ ત્રેવીસ પોઈન્ટ સાઠ પૈસા, તેમજ ફિક્સ ચાર્જ જે અહીં એક કિલોવોટ માટે પાંત્રીસો છે, ત્યારબાદ સિક્યોરિટી ડિપોઝિટ એટલે કે અગિયારસો સોળ, તેમજ એગ્રીમેન્ટ ચાર્જ તમારે ઘર વપરાશના કનેક્શનમાં હોતો નથી. હવે તેને સેવ કરવા માટે પ્રિન્ટ બટન પર ક્લિક કરો એટલે પીડીએફમાં સેવ થઈ જશે. પીડીએફમાં સેવ થઈ જશે એટલે તમારી એપ્લિકેશન સંપૂર્ણ થઈ ગઈ છે. હવે તમારી એપ્લિકેશન કોર્પોરેટ ઓફિસ ખાતે એટલે કે સીપીસીમાં જશે. સીપીસીમાં તમારા અપલોડ કરેલા દસ્તાવેજોની તપાસ થશે. જો કોઈ પ્રશ્ન હોય તો તમને જો કોઈ પ્રશ્ન હોય તો તમારી અરજી સ્વીકાર અથવા અસ્વીકાર કરી શકે છે. હવે અસ્વીકાર કરે, જો અરજ દ્વારા પૂરા પાડવામાં દસ્તાવેજ યોગ્ય ન હોય તો સીપીસી દ્વારા યોગ્ય કારણ સાથે દસ્તાવેજો નકારી શકે છે અથવા તે જ દસ્તાવેજો અરજદારને પોર્ટલ પર ફરીથી અપલોડ કરવાના રહેશે. આ રીતે તમારા નવા કનેક્શન માટેની અરજી થઈ જશે અને જેનું સ્ટેટસ તમે હોમ પેજ ઉપર જઈ એપ્લિકેશનની અંદર જોઈ શકશો. જો આ વિડીયોમાં આપેલી માહિતી મુજબ તમને ઘર વપરાશ માટે નવા કનેક્શન લેવામાં અરજી કરવીમાં કંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં અથવા અમારા ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુક આઈડી ઉર્જા મિત્ર બે હજાર ચોવીસમાં અમને પૂછી શકશો. અમે તમારી પૂરેપૂરી મદદ કરશું. હવે આ એક ચાર્ટ છે, ચાર્ટર ફોર કન્ઝ્યુમર. નવા કનેક્શન માટેનો અંદાજિત કેટલો સમય લાગે તે આપણે જોઈએ. પરમેનન્ટ ઇલેક્ટ્રિસિટી કનેક્શન એટલે કે આરએલનું કનેક્શન જે ઘર વપરાશ લ્યો તે તમારા રજીસ્ટ્રેશન થાય તેના સાત દિવસની આસપાસ તમને તેનું એફક્યુ એટલે કે ફર્મ કોટેશન મળી રહેતું છે. ત્યારબાદ એલટી એટલે કે પરમેનન્ટ ઇલેક્શન કનેક્શન તે દસ દિવસની અંદર લાગશે, જે આપણે બીજા આરએલ સિવાયના. ત્યારબાદ એચટી કનેક્શન એટલે કે ખનિજ વિભાગને એના માટે તે પંદર દિવસનો સમય લાગતો હોય છે. ત્યારબાદ ઈએચટી કે એચટી કનેક્શન.
તેના માટે ત્રીસ દિવસનો સમય લાગે છે. હવે તમે પેમેન્ટ કરી લ્યો તેના પછી તમારું કનેક્શન કેટલા દિવસમાં તમારું રિલીઝ થાય તે આપણે દિવસ જોઈએ. આરએલ કનેક્શન છે એ વીસ દિવસની આસપાસ, તેમજ આરએલથી આરએલ સિવાયના કનેક્શન બે મહિના અથવા ચાર મહિના એ રૂરલ એરિયામાં. ત્યારબાદ L T connection industrial category A માટે વીસ દિવસ અને L T industrial in case modification extension line સાઠ મહિના, એટલે કે બે દિવસ જેવો સમય લાગી શકે છે. આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. ઊર્જા મિત્ર ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં વધુ ઉપયોગી માહિતીના વીડિયો જોવા માટે જોડાયેલ રહો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર તેમજ ઊર્જા મિત્ર ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમે અમારા નવા વીડિયો જોઈ શકો. Thank you, આભાર, જય હિન્દ.